પીપર ગામની યુવતીનું તેના જ કાકાઈ ભાઈએ ગળું દબાવી નિર્મમ હત્યા નિપજાવી. અબડાસા તાલુકાના હોથિયાઈ ગામની સીમમાં ગુરુવારે સાંજના અરસામાં પીપર ગામની યુવતીનું તેના જ કાકાઈ ભાઈએ ગળે ટૂંપો આપી નિર્મમ હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. વાયોર પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર પીપર ગામે રહેતી સલમાબેન સિદ્દીક જત નામની વીસ વર્ષની યુવતી ગુરુવારે સાંજના પાંચ વાગ્યાના અરસામાં કોઈ કામસર હોથિયાઈ ગામની સીમમાંથી જતી હતી, ત્યારે તેના કાકાઈ ભાઈ ઇબ્રાહીમ ગુલામ જતે તેને રસ્તામાં આંતરીને તેની સાથે બોલાચાલી કરી હતી. આ મામલો બીચકતા ઇબ્રાહીમે ઉશ્કેરાઈ જઈ સલમાબેનનું ગળું દબાવીને તેની નિર્મમ હત્યા નિપજાવી હતી. હત્યા અંગેની જાણ થતાં વાયોરની પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં સલમાબેનના મૃતદેહનો કબજો લઈ તાકીદે દયાપર સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી. બાદમાં મૃતકના વાલીઓના નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમય દરમિયાન વાયોર પોલીસે હત્યા નિપજાવનાર ઇબ્રાહીમ ગુલામ જતની ધરપકડ કરી છે.